હેલો, તો આજે આ વિડીયોમાં આપણે CSS વિશે જોવાનું છે. CSS means કે કાસ્કેડિંગ સ્ટાઇલ શીટ. CSSનો યુઝ આપણે વેબ પેજને ડિઝાઇન કરવા માટે યુઝ થાય છે CSS. અત્યાર સુધી આપણે HTML વિશે જોયું હતું, તો HTMLનું આપણે સિમ્પલ સ્ટ્રક્ચર આપણે સ્ટ્રક્ચર બનાવી શકતા હતા, પરંતુ આપણે એની અંદર ડિઝાઇન કરવા માટે એને પ્રોપર વેમાં યુઝરને એટ્રેક્ટિવ બનાવવા માટે આપણે CSSનો યુઝ કરવો પડે છે. વેબસાઇટ બનાવવા માટે CSSનો યુઝ થાય છે. CSSનો મેઇનલી યુઝ એ છે કે વેબસાઇટને એટ્રેક્ટિવ, કલરફુલ અને યુઝરને એટ્રેક્ટિવ લાગે તે રીતે બનાવવા માટે આપણે CSSનો યુઝ થાય છે. તો first of all, what is CSS? તો CSS stands for a cascading style sheet. Typically CSS file is a text file with an extension .css and contains a series of commands or rules. Those rules tell the HTML how to display. એટલે CSS જે છે એનું ફૂલ ફોર્મ છે કાસ્કેડિંગ સ્ટાઇલ શીટ. તે એક ટેક્સ્ટ ફાઇલ જ હોય છે, પરંતુ તેનું એક્સટેન્શન જે હોય છે તે .css લાગે છે. HTMLનું એક્સટેન્શન હતું .html. જ્યારે CSS file તમે બનાવો છો તો CSS ફાઇલનું એક્સટેન્શન હોય છે .css. તો to create a style sheet, create a file using a notepad or text edit, make save it as a .css document and start writing the CSS code to write see write. એટલે કે CSS નો કોડ આપણે સિમ્પલ એક નોટપેડના એડિટરમાં પણ લખી શકીએ છીએ. સબલાઇમમાં, વેબસ્ટ્રોમમાં, વિઝ્યુઅલ કોડમાં, કોઈ પણ તમે એડિટર્સમાં તમે CSSનો યુઝ કરી શકો છો, CSSનો કોડ લખી શકો છો. તો CSSની ફાઇલ બનાવવા માટે એનું એક્સટેન્શન આવશે .css. તો CSS benefit, CSSના મેઇન બેનિફિટ છે તો separates structure from a presentation, એટલે કે તમે HTML અને CSSને બંનેના કોડને સેપરેટ કરી શકો છો. Provides advanced control of presentation, એટલે કે એડવાન્સ કંટ્રોલ તમને પ્રોવાઈડ કરે છે, એટલે કે તમે એટ્રેક્ટિવ વેબસાઇટ બનાવી શકો છો. Easily maintenance of a multiple pages, તમે મલ્ટિપલ પેજને એકસાથે મેન્ટેન કરી શકો છો easily. Faster page loading, page જે છે ફાસ્ટર લોડ થાય છે. Better accessibility for a disable user and easy to learn, easily તમે CSSને લર્ન કરી શકો છો.
ત્યારબાદ છે HTML without CSS. તમે HTMLનો કોડ કરો છો, તેમાં CSSનો યુઝ નથી કરતા, તો એકદમ સિમ્પલ વેબસાઇટ લાગતી હોય છે. તેમાં એક યુઝરને એટ્રેક્ટિવ વેબસાઇટ લાગતી નથી હોતી. ઓનલી HTMLના કોડને પ્રોપર વેબસાઇટ કહેવાય નહીં. તો HTML without CSS is like the pieces of a candy without a pretty wrapper. Without CSS, HTML elements typically flow from top to bottom of the page and position themselves to the left by default. એટલે કે HTML નો જે તમે કોડ કરો છો એની પોઝિશન્સ હોય છે બાય ડિફોલ્ટ લેફ્ટથી થતી હોય છે. તમે કોઈ બી કોડ હોય છે તેને લેફ્ટમાં, સેન્ટરમાં કોડ મૂકવો તો એના માટે તમારે કમ્પલસરી CSSનો યુઝ કરવો પડે છે. તો with CSS help we can create a containers or divs to better organize the content and make web page visually appealing. એટલે કે CSSનો યુઝ કરીને તમે div tag નો યુઝ કરીને તમે ઇઝીલી વેબ ડિઝાઇન કરી શકો છો અને યુઝર એટ્રેક્ટિવ વેબસાઇટ બનાવી શકો છો. HTML and CSS. તો HTML and CSS work together to produce a beautiful and functional website. એટલે કે એકદમ ફંક્શનલ વેબસાઇટ અને બ્યુટીફુલ વેબસાઇટ બનાવવા માટે તમે HTML અને CSSનો યુઝ કરવો પડે છે અને બંને એક સાથે વર્ક કરે છે. HTML જે છે એ સ્ટ્રક્ચર ડિફાઇન કરે છે અને સ્ટાઇલ જે છે, CSS જે છે તેમાં તમે સ્ટાઇલનો યુઝ કરો છો. મીન્સ કે એને એટ્રેક્ટિવ, મીન્સ કે કલરફુલ, મિનિંગફુલ બનાવવા માટે તમે CSSનો યુઝ કરી શકો છો. The box model. તો CSS works on a box model. A typical web page consists of many boxes joined together from a top to bottom. Thus box can be stacked, nested and can float. Header, navigation, content, footer. એટલે કે CSSની મદદથી તમે એક બ્લોક્સ બનાવી શકો છો, જેમ કે હેડર છે, કન્ટેન્ટ છે, ફૂટર્સ છે, તેની અંદર મલ્ટિપલ ડીવ્સ અવેલેબલ છે. આ મલ્ટિપલ તમે આવી રીતે વેબસાઇટ બનાવવા માટે તમારે કમ્પલસરી CSSનો યુઝ કરવો પડે છે. Attaching a style sheet. Style શીટને attach કરવા માટે સ્ટાઇલ શીટને attaching a style sheet એટલે કે CSSનો યુઝ કેવી રીતે કરવો તેના માટે છે. Attach a style sheet to a page by adding the code to the head tag section of the HTML page. There are three ways to attach CSS to a page. એટલે કે થ્રી વેઝથી તમે CSSને અટેચ કરી શકો છો. ફર્સ્ટ વે છે external style sheet, second way છે ઇન્ટરનલ સ્ટાઇલ શીટ અને થર્ડ વે છે ઇનલાઇન સ્ટાઇલ શીટ.
તો ફર્સ્ટ વે જોઈએ આપણે એક્સટર્નલ સ્ટાઇલ શીટ. તો best used to a control styling on multiple pages, એટલે કે મલ્ટિપલ પેજીસને તમે અટેચ કરી શકો છો તમારા HTML પેજની અંદર. તો આપણે ફર્સ્ટ એક્ઝામ્પલ જોઈએ એક્સટર્નલ સ્ટાઇલ શીટ. તો ફર્સ્ટ ઓફ ઓલ હું એક ન્યૂ ફાઇલમાં જઈને સેવ એઝ કરી દઉં. અહીંયા એક ન્યૂ ફોલ્ડર બનાવી દઉં છું CSSનું. હવે અહીંયા હું એક સિમ્પલ એક index.htmlનું એક index.htmlનું એક પેજ બનાવું છું. Save, doc type HTML, HTML structure define કરીએ આપણે. HTML tag, over HTML, head, overhead, ટાઇટલની અંદર હું ડિફાઇન કરી દઉં ટાઇટલ ટેગ CSS, અહીંયા આપી દઉં basic CSS over title tag. ત્યારબાદ બોડી ટેગની અંદર હવે બોડી ટેગમાં h1 tag add કરું છું હું. h1 ટેગની અંદર welcome to red and white Multimedia education over h1 tag. Okay, તો આ h1 tag આપેલું છે. હવે CSSની ફાઇલ બનાવવા માટે શું કરવું પડશે? એક ફાઇલ બનાવવી પડશે, ન્યૂ ફાઇલ. એ ફાઇલને હું સેવ કરું છું, સેવ એઝ. અહીંયા એક ન્યૂ ફોલ્ડર બનાવી દઉં છું CSS નામનું. CSS નામનું ફોલ્ડર બનાવી દઉં છું અને એ ફોલ્ડરની અંદર હું CSSની ફાઇલ એડ કરી દઉં છું. CSSની ફાઇલનું નામ એડ કરું છું હું style.css. તમારે કોઈ બી નામ આપી શકો છો તમે. style.css, compulsory extension .css રહેશે અને સેવ પર ક્લિક કરવાનું. હવે HTML જે છે, જે પેજમાં આપણે CSSને અપ્લાય કરવી છે, જેમ કે આ index.htmlમાં મારે h1 tag જે છે તેના ફોન્ટ જે છે તેને રેડ કલરમાં ડિફાઇન કરવા છે, તો તેના માટે શું આવશે? CSS file બનાવેલી છે અને એની અંદર h1 element, આને શું કહેવાશે? એલિમેન્ટની અંદર મારે કલર ડિફાઇન કરવો છે. For example colour colon red semicolon. આ સિન્ટેક્સ રહેશે. સિમ્પલ અત્યારે એક style.css નામની ફાઇલ બનાવી છે, તેમાં ઓનલી ફોર જે એલિમેન્ટ, એટલે કે આ એલિમેન્ટ રહેશે, એટલે કે જે એલિમેન્ટમાં તમારે ફોર એક્ઝામ્પલ પી ટેગ હોય, અહીંયા h1 tag, p tag, div tag, એની એલિમેન્ટમાં તમારે કોઈ બી CSSને અપ્લાય કરવી હોય તો અહીંયા સૌથી પહેલાં શું આવશે? એલિમેન્ટ આવશે, ત્યારબાદ કર્લી બ્રેકેટ. આ એનું કમ્પલસરી સ્ટ્રક્ચર જે છે, આ રૂલ્સને ફોલો કરવું પડશે. તો અહીંયા કર્લી બ્રેકેટ આવશે, ત્યારબાદ અહીંયા શું આવશે? એલિમેન્ટ અને ત્યારબાદ આપણે કલર અને એની વેલ્યુ. તો આવી રીતે હવે આ style.cssને આપણે index.htmlમાં લિંક કરવી પડશે. તો તેના માટે શું આવશે? Link relation attribute is equal to style sheet, type is equal to text slash CSS and media is equal to all, અને href ની અંદર CSS ની અંદર style.css.
હેડ ટેગની અંદર આપણે શું કરવાનું? લિંકને એડ કરવાની. લિંક એલિમેન્ટ, લિંક ટેગને એડ કરવાની. તેની અંદર રિલેશન એટ્રીબ્યુટ, એની અંદર style sheet value type is equal to text slash CSS and media is equal to all. All મીડિયામાં સપોર્ટ થવી જોઈએ CSS. અને ત્યારબાદ આપણે એચરેફ કે જે તમે સ્ટાઇલ.સીએસએસને જ્યાં તમે પેજ બનાવ્યું છે તે, તો આપણે CSS નામના ફોલ્ડરની અંદર સ્ટાઇલ.સીએસએસ નામની ફાઇલ બનાવી છે. સેવ કરીએ ફાઇલને અને રન કરીએ. તો CSS લર્નમાં મેં એક index.htmlની ફાઇલ બનાવી છે અને CSS નામના ફોલ્ડરની અંદર style.css બનાવી છે. તો આપણે રન કઈ ફાઇલ કરવાની? index.html. Style.css ફાઇલને રન નહીં કરવાની. CSS file ક્યારેય રન થશે નહીં, only for HTML file run થશે. તો આ થઈ ગયું CSS. આપણે HTMLના પેજની અંદર CSS ફાઇલને એમ્બેડ કરેલી છે, તો તેને શું કહેવાય છે? External style sheet. તમે કોઈ બી મીન્સ કે એમાં તમે કોઈ પણ કલર આપી શકો છો કલર એટ્રીબ્યુટમાં. તો હવે external style sheet. External style શીટમાં આપણે એક અલગથી CSSની ફાઇલ બનાવી છે અને CSS ફાઇલને તમે કોઈ પણ પેજમાં તમે લિંક આપી શકો છો ગમે તેટલા પેજની અંદર. ફોર એક્ઝામ્પલ, મેં આ index.htmlમાં આપી છે. તમે ગમે તેટલા HTML પેજની અંદર એકવાર મીન્સ કે આ ફાઇલને હેડ ટેગની અંદર એડ કરી દેવાની, એટલે કે સ્ટાઇલ શીટ એક જ રહેશે. એનો મેઇન બેનિફિટ એ રહેશે કે તમે રીયુઝેબલ થઈ ગઈ તમારી સ્ટાઇલ. H1 ટેગની અંદર તમે કલર આપ્યો છે રેડ, તો તમે મલ્ટિપલ પેજીસની અંદર આ સ્ટાઇલને એડ કરી શકો છો. મીન્સ કે મલ્ટિપલ HTMLના પેજીસની અંદર તમે આ લિંકને એડ કરી શકો છો. તેનો મેઇન બેનિફિટ એ રહેશે કે ઓનલી એક જ વાર તમારે સ્ટાઇલ શીટ બનાવવાની રહેશે અને એને યુઝ તમે બધા પેજમાં કરી શકો છો. તો આ થઈ ગયું એક્સટર્નલ સ્ટાઇલ શીટ. ત્યારબાદ આવે છે એક internal style sheet. Internal style sheet means કે best use to a control styling on a one page. આનો મેઇન ઇન્ટરનલ સ્ટાઇલ શીટ જે છે ઓનલી સિંગલ પેજની અંદર જ તે યુઝ થાય છે, જ્યારે એક્સટર્નલ સ્ટાઇલ શીટ જે છે એ મલ્ટિપલ પેજીસમાં તમે એક્સટર્નલ સ્ટાઇલ શીટનો યુઝ કરી શકો છો, જ્યારે ઇન્ટરનલ સ્ટાઇલ શીટ જે છે ઓનલી સિંગલ પેજ પર તમે યુઝ કરી શકો છો. તો ફોર એક્ઝામ્પલ હું એડ કરી દઉં.
આને કમેન્ટ આપી દઈએ એક્સટર્નલ સ્ટાઇલ શીટને. ઇન્ટરનલ સ્ટાઇલ શીટમાં હું for example style attribute, style એલિમેન્ટની અંદર type is equal to text slash CSS, text slash CSS આપવાનું, ટાઈપ is equal to, અને ત્યારબાદ આપણે જે બી એલિમેન્ટ આપણે આપવાના હોય તે આપવાનું, ઓવર સ્ટાઇલ. હવે કમ્પલસરી કોઈ બી CSS આપણે અપ્લાય કરવી હોય HTML પેજની અંદર તો કમ્પલસરી સ્ટાઇલ ટેગની અંદર જ આપવાનું રહેશે. સ્ટાઇલ એલિમેન્ટની અંદર CSS apply કરવાની રહેશે. હવે આપણે H1 tag, H1 ટેગની અંદર મારે CSSને અપ્લાય કરવી છે તો H1 element રહેશે, ત્યારબાદ કર્લી બ્રેકેટ સ્ટાર્ટ અને ઓવર કરવાનું. ત્યારબાદ H1ની અંદર મારે શું આપવું છે? કલર, CSSની પ્રોપર્ટી અને વેલ્યુ. આને શું કહેવાય? પ્રોપર્ટી અને value is equal to colour. For example મારે ગ્રીન આપવો છે તો હું આપી દઉં ગ્રીન અને સેમિકોલન કમ્પલસરી કરવાનું રહેશે. સેવ કર્યું અને રન કરીએ પેજને, તો થયું કલર ગ્રીનમાં એપ્લાય થયા. આ થયું ઇન્ટરનલ સ્ટાઇલ શીટ કે જે આપણે ઓનલી સિંગલ પેજની અંદર જ આપણે યુઝ કરી શકીએ છીએ. કે આ જે પેજ છે index.htmlની અંદર જેટલા બી H1 tag હશે તેમાં દરેક H1 ટેગની અંદર અપ્લાય થઈ જશે. Over H1 tag for example આપું લર્ન બેઝિક CSS, જેટલા બી H1 tag હશે તેમાં અપ્લાય થઈ જશે colour is equal to green. તો આને કહેવાય છે ઇન્ટરનલ CSS. હવે ફોર એક્ઝામ્પલ હું H2 કરી દઉં તો H2માં એ CSS apply થશે નહીં, કારણ કે આપણે શું કર્યું છે? ઓનલી H1 એલિમેન્ટની અંદર જ કલર ગ્રીન કર્યો છે એટલા માટે થયું. તો તો ત્યારબાદ આવે છે inline style sheet. Inline style sheet એટલે કે કોઈ પણ એલિમેન્ટની અંદર તમે એને સ્ટાઇલ અપ્લાય કરો છો તો તેને કહેવાય છે ઇનલાઇન સ્ટાઇલ શીટ. તો CSS is not attached in the header but is used directly within the HTML tag. એટલે કે તમારે જે CSS જે છે એ CSSની કોઈ એલિમેન્ટ બનાવવાની, કોઈ પેજ બનાવવાની જરૂર નથી, કોઈ તમારે ટેગની અંદર લખવાની જરૂર નથી. ઓનલી ફોર તમે HTMLના એટ્રીબ્યુટની અંદર પણ તમે સ્ટાઇલ એટ્રીબ્યુટનો યુઝ કરી શકો છો. જેમ કે ફોર એક્ઝામ્પલ, હું આ H2 જે એલિમેન્ટ H2 tag છે ત્યાં હું સ્ટાઇલ એટ્રીબ્યુટ આપું, is equal to કરીને CSSની વેલ્યુ, CSSની property colour colon, for example હું આપી દઉં ઓરેન્જ, સેવ કરી દઉં તો થયું. થ્રી વેઝથી તમે CSSનો યુઝ કરી શકો છો ઇન HTML પેજની અંદર. એક તો એક્સટર્નલ સ્ટાઇલ શીટ થઈ. એક્સટર્નલ સ્ટાઇલ શીટની અંદર તમે એક્સટર્નલ સ્ટાઇલ શીટમાં તમારે સિમ્પલ એક પેજ બનાવવાનું રહેશે, તેની અંદર તમારે H1 ટેગનો યુઝ કરવાનો, મીન્સ કે કોઈ પણ એલિમેન્ટનો યુઝ કરી શકો છો. ફોર એક્ઝામ્પલ, હું અહીંયા આપી દઉં, એક પી ટેગ લઈએ આપણે index.htmlની અંદર. પી ટેગની અંદર this is simple paragraph, over p tag. તો સિમ્પલ તમે સ્ટાઇલ્સ અહીંયા આપી શકો છો. અહીંયા હું પી ટેગની અંદર પી ટેગ અને curly bracket start, curly bracket over અને એનો કલર અહીંયા આપી દઉં, for example colour colon red. તમે મલ્ટિપલ CSS પણ અપ્લાય કરી શકો છો. કલર છે, પછી એનું બેકગ્રાઉન્ડ આપી શકો છો, background colour for example grey. Save કરે. આ થયું એક્સટર્નલ સ્ટાઇલ શીટ કે જેને આપણે ઇન્ડેક્સ ફાઇલની અંદર તમારે એને અપ્લાય કરવી હોય તો કરી શકો છો. તો આને હું કમેન્ટ કરી દઉં.
સેવ કરીએ. એક્સટર્નલ સ્ટાઇલ શીટ, તો તેની અંદર H1 ટેગની અંદર આપણે welcome, H1 ટેગને ગ્રીન કલર છે, આ પી ટેગ આપણે અપ્લાય કર્યો તે, અને એને શું કહેવામાં આવે છે? External style sheet. External style શીટમાં શું હોય છે? આપણે કોઈ એલિમેન્ટની અંદર કોઈ સ્ટાઇલ આપવાની જરૂર નથી, અથવા તો આપણા પેજની અંદર પણ કોઈ સ્ટાઇલ એટ્રીબ્યુટમાં કોઈ કલર આપવાની, મીન્સ કે કોઈ CSSની પ્રોપર્ટી અપ્લાય કરવાની જરૂર નથી. એક્સટર્નલ સ્ટાઇલ શીટની અંદર તમે ઓનલી ફોર અહીંયા સિમ્પલ એક અલગ પેજ બનાવો CSSનું અને એ પેજને તમે મલ્ટિપલ પેજીસની અંદર, જેમ કે આ index.html છે, સેમ એવી રીતે બીજા પેજીસની અંદર પણ તમે અપ્લાય કરી શકો છો. લિંક એટ્રીબ્યુટ હેડ ટેગની અંદર તમે અપ્લાય કરશો એટલે દરેક પેજની, આખા પેજની અંદર જ્યાં જ્યાં H1 tag હશે, બધા જ H1 ટેગની અંદર એ CSS apply થઈ જશે. ત્યારબાદ છે ઇન્ટરનલ સ્ટાઇલ શીટ. આ થઈ external style sheet. External style sheet હંમેશા હેડ ટેગની અંદર લિંક એટ્રીબ્યુટની અંદર તમારે href attribute આપવાનો રહેશે. લિંક એલિમેન્ટની અંદર, એટલે કે લિંક ટેગની અંદર એક રીલ એટ્રીબ્યુટ, એટલે કે style sheet, type is equal to text slash CSS, media is equal to all અને href is the most important. Href attribute જે છે is equal to કરીને CSS, means કે આ શું છે? તમારા ફોલ્ડરનું નામ. અહીંયા તમારો આખો પાથ આપવાનો રહેશે. તમે જો કોઈ ફોલ્ડરની અંદર CSSની ફાઇલ બનાવી હોય તો ફોલ્ડરનું નામ સ્લેશ CSSનું ફાઇલ. તમે કોઈ ફોલ્ડરનું નામ ન આપ્યું હોય ને ડાયરેક્ટ તમે CSSની ફાઇલ બનાવી હોય તો અહીંયા શું આવશે? ડાયરેક્ટ તમારી CSS ફાઇલનું નામ. ત્યારબાદ આ એક્સટર્નલ સ્ટાઇલ શીટ થઈ ગઈ, એને હું કમેન્ટ આપી દઉં. હવે ઇન્ટરનલ સ્ટાઇલ શીટ. ઇન્ટરનલ સ્ટાઇલ શીટમાં એવું હોય છે કે તમારા આખા પેજની અંદર, ઓનલી ફોર સિંગલ પેજની અંદર, હવે આ H1 ટેગમાં તમે જે CSS આપો છો તે એ CSS આ ઓનલી ફોર આ પેજ સુધી જ હોય છે. આ આખા પેજની અંદર તમે જ્યાં જ્યાં બી H1 tag apply હશે, ત્યાં H1 tag હશે ત્યાં બધે જ આ કલર ગ્રીન અપ્લાય થઈ જશે. તો એને કહેવાય છે ઇન્ટરનલ સ્ટાઇલ શીટ.
Internal style sheet only for single પેજને જ અપ્લાય થાય છે, જ્યારે એક્સટર્નલ સ્ટાઇલ શીટ જે છે એ મલ્ટિપલ પેજમાં તમે એને અપ્લાય કરી શકો છો. આ શું છે? એલિમેન્ટ છે. આપણે સ્ટાઇલ એલિમેન્ટની અંદર સ્ટાઇલ ટેગની અંદર type is equal to text CSS આપેલી છે. ત્યારબાદ આ એલિમેન્ટ છે. એલિમેન્ટની અંદર કર્લી બ્રેકેટ સ્ટાર્ટ અને કર્લી બ્રેકેટ ઓવર છે. એ બ્લોકની અંદર તમારે આપવાનું છે સીએસએસની પ્રોપર્ટી એન્ડ વેલ્યુ. આને શું કહેવાય છે? પ્રોપર્ટી. પ્રોપર્ટી મીન્સ કે તમારે કઈ પ્રોપર્ટીઝ અપ્લાય કરવી છે. H1 ટેગની અંદર શું અપ્લાય કરવું છે? ફોન્ટના કલર ચેન્જ કરવા છે, સાઇઝ ચેન્જ કરવી છે, બેકગ્રાઉન્ડ કલર ચેન્જ કરવો છે, એ જે બી તમારે CSS અપ્લાય કર્યું હોય તે તમે અહીંયા કરી શકો છો. તો અહીંયા છે CSS પ્રોપર્ટી અને આ છે CSS value. આ થઈ ગઈ તમારી ઇન્ટરનલ સ્ટાઇલ શીટ. જોઈએ રન કરીને ઇન્ટરનલ સ્ટાઇલ શીટ. આ થયું. આપણે એક્સટર્નલ સ્ટાઇલ શીટ જે હતી તેને કમેન્ટ કરેલી છે અને ઇન્ટરનલ સ્ટાઇલ શીટમાં જે બી આપણે આપ્યું છે, ઇન્ટરનલ સ્ટાઇલ શીટમાં H1 ટેગને કલર ગ્રીન આપ્યો છે અને ઇનલાઇન સ્ટાઇલ શીટને આપણે કલર ગ્રીન આપ્યો છે. ઇનલાઇન સ્ટાઇલ શીટ એટલે કે આપણે જે એલિમેન્ટ HTMLના ટેગની અંદર પર્ટિક્યુલર ઓનલી ફોર આ જ એલિમેન્ટને તમારે ઓનલી ફોર પર્ટિક્યુલર એક જ એલિમેન્ટને તમારે CSS apply કરવી હોય તો તમે ઇનલાઇન સ્ટાઇલ શીટનો યુઝ કરી શકો છો. આખા પેજની અંદર ક્યાંય બી તમારે મીન્સ કે H1 tag હોય અને ત્યાં તમારે CSS apply કરવી હોય તો તમે ઇન્ટરનલ સ્ટાઇલ શીટનો યુઝ કરી શકો છો. અને મલ્ટિપલ પેજીસની અંદર તમારી વેબસાઇટની અંદર મલ્ટિપલ પેજીસ હોય છે, home page, about us, contact us, તો દરેક પેજની અંદર ફોર એક્ઝામ્પલ ફોન્ટના કલર જે છે એ તમારે સેમ રાખવા હોય તો તમે એક્સટર્નલ સ્ટાઇલ શીટનો યુઝ કરી શકો છો. તો દરેક પેજની અંદર તમે આ લિંક એડ કરી શકો છો. તો આવી રીતે CSS apply કરી શકીએ છીએ. તો ઇનલાઇન સ્ટાઇલ શીટ આપણે આજે થ્રી સ્ટાઇલ શીટ વિશે જોયું. Three ways to attach CSS. એક તો external style sheet, internal style sheet અને ઇનલાઇન સ્ટાઇલ શીટ. અને નેક્સ્ટ છે CSS rule, કે સીએસએસને અપ્લાય કરવા માટેના રૂલ્સ છે. તો CSS rule is a made up of a selector and a declaration. A declaration consist of a property and value. Compulsory તમારે પ્રોપર્ટી અને વેલ્યુને જ તમારે આવી રીતે જ અપ્લાય કરવાની રહેશે. એક તો સિલેક્ટર આવશે, સિલેક્ટર એટલે શું આપણે નેક્સ્ટ વિડીયોમાં જોશું. ત્યારબાદ પ્રોપર્ટી આવશે અને ત્યારબાદ વેલ્યુ, જે આપણે અહીંયા યુઝ કર્યું છે. આને શું કહેવામાં આવે છે? CSS selector જ કહેવામાં આવે છે, વન ટાઈપ ઓફ સિલેક્ટર. પણ સિલેક્ટર જે છે મલ્ટિપલ ટાઈપ્સના સિલેક્ટર હોય છે, તે આપણે નેક્સ્ટ વિડીયોમાં જોશું. પણ આને શું કહેવામાં આવે છે? One type of selector. ત્યારબાદ કર્લી બ્રેકેટ અને ત્યારબાદ કર્લી બ્રેકેટની અંદર જેટલી બી તમારે પ્રોપર્ટીઝને અપ્લાય કરવી છે એને શું કહેવામાં આવે છે? પ્રોપર્ટીઝ, પ્રોપર્ટી. અને ત્યારબાદ વેલ્યુ, કે એ પ્રોપર્ટીની સામે તમારી વેલ્યુ, કઈ વેલ્યુ તમારે સેટ કરવી છે. જેમ કે પ્રોપર્ટી કલર, તો કલરમાં આપણે ગ્રીન અથવા કોઈ બી કલર સેટ કરી શકીએ છીએ. તેને શું, આ એક રૂલ્સ છે વન ટાઈપ ઓફ, કે પહેલાં આપણે વેલ્યુ અને પછી પ્રોપર્ટી એડ ન કરી શકીએ. તો પહેલાં અને કમ્પલસરી આપણે એને શેમાં એડ કરવાનું રહેશે? સ્ટાઇલ ટેગની અંદર જ CSSને અપ્લાય કરવાની રહેશે. પરંતુ જ્યારે તમે એક્સટર્નલ સ્ટાઇલ શીટ બનાવો છો તો તે એક્સટર્નલ સ્ટાઇલ શીટની અંદર સ્ટાઇલ એટ્રીબ્યુટ એડ કરવાની જરૂર નથી, સ્ટાઇલ એટ્રીબ્યુટ એડ કરવાનું નથી હોતું, because કે એમાં આપણે એક્સટેન્શન CSS લગાવેલું છે એટલે ઓટોમેટિક એ અન્ડરસ્ટેન્ડ કરી લે છે કે આ CSSનો કોડ છે. પરંતુ આપણે HTML ટેગની અંદર જો અપ્લાય કરવી હોય CSSને તો કમ્પલસરી સ્ટાઇલ ટેગની અંદર જ અપ્લાય કરવાની રહેશે. અને ઇનલાઇન આપણે કોઈ પણ એલિમેન્ટ HTMLના એલિમેન્ટની અંદર સ્ટાઇલ અપ્લાય કરવી હોય તો કમ્પલસરી સ્ટાઇલ અપ્લાય કરવાની રહેતી હોય છે. Thank you.